તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે આવી ગયા છે વધુ એક દ્વિચલ સુરેખ સમીકરણનો એક દાખલો લઈને. તો આવો દાખલો તમે બ્લુ પ્રિન્ટમાં જોયો હશે. તો આવો દાખલો જોઈને અમુક વિદ્યાર્થીઓ ગભરાઈ જાય છે કે આમાં શું કરવાનું હોય છે. તો ચાલો આપણે દાખલાની શરૂઆત કરીએ. તો અહીંયા જો શું પૂછ્યું છે આપણને, નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો લોપની રીતે ઉકેલ મેળવો. તો અહીંયા જુઓ, 0.2x વત્તા 0.3y બરાબર 1.3 છે અને બીજું છે 0.4x વત્તા 0.5y બરાબર 2.3. તો અહીંયા જુઓ, પોઈન્ટ એટલે શું? છેદમાં 10 લખાય, એટલે કે 2ના છેદમાં 10. એવી રીતે અહીંયા 3ના છેદમાં 10, તો એવી રીતે અહીંયા 13ના છેદમાં 10. તો અહીંયા જુઓ, બંનેમાં 10 છે એટલે કોમન 10 લખાય એક. તો અહીંયા 10 સામે જશે એટલે 10 10 ઉડી જશે. તો અહીંયા આપણને સિમ્પલ સમીકરણ મળી ગયું. તો હવે તેવી જ રીતે આ સમીકરણ પણ એવી રીતે લખાય, સમીકરણ 2ને પણ એવી રીતે લખી શકીએ. તો આવી રીતે લખાય. તો હવે સમીકરણ આ 3 છે એને કેટલા વડે ગુણવા પડશે આપણે? 2 વડે. તો અહીંયા જુઓ, સમીકરણ 3ને છે, આ સમીકરણ 3 છે એને કેટલા વડે ગુણીએ? 2 વડે. તો શું થશે? 4x વત્તા 6y બરાબર 26. અને આને આપણે સમીકરણ 5 નંબર આપીશું. હવે સમીકરણ 4માંથી સમીકરણ 5 બાદ કરીએ તો જો શું થશે આગળ. અહીંયા જો 4x વત્તા 5y બરાબર 23 ઓછા 4x વત્તા 6y બરાબર 26. અહીંયા આપણે બાદબાકી કરવાની છે એટલે શું થશે? ઓછા ઓછા અને ઓછા. અહીંયા જો 5માંથી 6 જાય એટલે કેટલા રહેશે? ઓછા વાય, એટલે કે ઓછા 1 વાય. અને 23માંથી 26 જાય એટલે કેટલા રહે? ઓછા 3. હવે બંનેમાં બાજુ કેવા છે? ઓછા ઓછા, એટલે શું થશે જવાબ? વત્તા. હવે વાયની કિંમત આપણે સમીકરણ 3માં મૂક્યા. હવે સમીકરણ 3 કયું છે? આ. અહીંયા આપણે વાયની કિંમત મૂકીએ તો એક્સની કિંમત આપણને મળી જાય. તો અહીંયા જુઓ, સમીકરણ વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા તો 2x વત્તા 3, વાયની જગ્યાએ કેટલા મૂકીએ આપણે? 3 બરાબર 13. તો 2x વત્તા 3 તરી 9 થાય એટલે બરાબર 13. હવે 9 બરાબરની પેલી બાજુ જાય એટલે કેવા થશે? ઓછા. તો અહીંયા જુઓ, 2x બરાબર 13 ઓછા 9 અને 2x બરાબર 13 ઓછા 9 એટલે કેટલો જવાબ આવે? 4. તો એ એક્સ બરાબર કેટલા રહેશે? 2.